નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ગયા છીએ પોકરણમાં. આપણે જવાનું છે રામદેવપીરના મંદિરે દર્શન કરવા માટે. તો આ હું વ્લોગ બનાવું છું. વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. આ અમારી ગાડી છે, ઇકો ગાડી લઈને અમે ગયા હતા. અને આ ચલો, આ અમારે વેવાઈએ છે અને આમ ડ્રાઈવર છે, અમારે વેવાઈ પણ થાય છે. આ છે નવીનભાઈ ડ્રાઈવર અને પાછળ આ બેઠા છે અમારે ભાઈ. નવીનભાઈ વાત કરે છે કે વ્લોગ બનાવો છો તો બરોબર. આ અમારે ભાઈ બેઠા છે, હસમુખભાઈ છે. હસમુખભાઈની ફેમિલીમાં બે જણા અને અમારી ફેમિલી, અમારા પપ્પા અને મમ્મી, બધા અમારી ફેમિલી, પૂરી ફેમિલી અમે ગયા હતા રણુજા દર્શન કરવા માટે. તો આ અમે પોકરણમાં ગાડી રોકી હતી અને ચા પાણી નાસ્તો કરવા માટે. તો હવે આપણે ચા પાણી નાસ્તો કરીને અને પછી મેં કીધું હું થોડોક નાનો વ્લોગ બનાવી નાખું. અને આપણે આ છે પીપા છત્રીની ધર્મશાળા, ડાયરેક્ટ રણુજામાં. હવે આપણે આ અંદર પીપા ધર્મશાળા બને જ છે, હજી તો સુધારો કરે છે. આ બાજુ છે શૌચાલય અને સીધે સીધું જઈએ એટલે આ આપણી આવી ગઈ ધર્મશાળા. અંદર પાર્કિંગ વાર્કિંગનું પણ બધું અંદર છે. આ એક રજિસ્ટર કરે છે. આ અહીં બધું તમારે જે ફરવાલાયક સ્થળ છે એ બધા અહીંયા લખેલા છે આ રીતનું. અને આ બાજુ રેલવેનો સમય લખેલો છે, તમે રેલવેને સમય ઉપર આવી શકો છો. અને આ આપણે પીપા ક્ષત્રિય ધર્મશાળામાં જે લોકો યોગદાન આપે છે એમના નામ નંબર બધું લખેલું છે અને આ બધા નિયમ સૂચિ લખેલું છે, એ પણ વાંચી લેવા વિનંતી. અમારી ફેમિલી પૂરી બધી તૈયાર થઈ ગઈ છે દર્શન કરવા માટે, રેડી છે હવે. ક્રિયાંશ અને અમારે ઊભા ધજા લઈને ઊભા છે રામદેવ પીરની. હવે બધા દર્શન માટે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. બધા સ્વાગત કરે છે, હેલો હેલો એમ કહીને. આ અમારે ભાઈ છે હસમુખભાઈ. બધા ચલો જય બાબારી કહે છે. કૃપા પણ આવી ગઈ છે, જય બાબારી કહે. બધા દર્શન કરવા નીકળી ગયા છે. હવે ચલો આ રામદેવરાની અંદર બધી આ દુકાનો આ રીતની છે. પ્રસાદી માટે, કટલરી માટે બધી ત્યાં દુકાનો લાઈનસર બધી ગોઠવેલી આવેલી છે.
આપણે સીધું કયો એ
આ બધી દુકાનો છે ને આપણે સીધે સીધા જવાનું છે દર્શન માટે. હવે તમે આ બધી દુકાનો પણ જોતા રહો. રમકડાઓની દુકાન છે, પ્રસાદીની દુકાન છે, કટલરીની દુકાન છે, બધી દુકાનો લાઈનસર આવતી રહે છે. તો આપણે સીધે સીધા જઈશું દર્શન કરવા માટે. આ જો આ બધી રમકડાની દુકાનો છે, ફોટાની દુકાન છે.
હા જો મિત્રો,
જોઈ લો મિત્રો,
રમકડાની દુકાનો છે.
ત્યાં જઈશું દર્શન માટે. આ પણ દુકાનો છે, પ્રસાદની છે, રમકડાઓની છે. ચલો ગૌ માતાએ દર્શન આપણને આપી દીધા છે. પ્રસાદી લેવા હોય તો પ્રસાદી પણ લઈ લીજો.
ટેમ્પો છે, ટેમ્પોની અંદર ટાંકી છે, પાણીની જળ સેવા આપે છે ટેમ્પાવાળા. ચલો, તો આ ફેમિલી સંગાથે બધા સ્વાગત છે વ્લોગમાં. અને અમે બધા નીકળી ગયા છીએ દર્શને.
બહારનું આમ કરવાનું.
અમારે ડ્રાઈવર નવીનભાઈ અને અમારા મોટા ભાઈ અરવિંદભાઈ પણ સાથે છે. અમારો પપ્પા છે, આ ક્રિયાંશભાઈ છે, પાછળ હસમુખભાઈ આવે છે. ધજા લઈને ક્રિયાંશભાઈ બાબારી જય બાબારી જય બાબારી બોલતા બોલતા જઈ રહ્યા છે. હવે આપણે દર્શન કરવા આગળ વધીશું અને હવે પહોંચી ગયા મંદિરે. હા, મંદિરે આપણે પહોંચી ગયા છીએ. અને જો મિત્રો, કોઈ ભીડ ભાડ નથી. અમે એવા ટાઈમે ગયા કે કોઈ ભીડ ભાડ નથી, નકર અહીં કને તમારે બહુ ભીડ હોય છે. દર્શન કરવામાં લાઈન લાગેલી હોય છે, તો તમારે દર્શન કરવામાં 3 કલાકે તો તમારો નંબર આવે છે, એટલી બધી લાઈન હોય છે.
જો મિત્રો, અહીં કને ટીવી મારેલી છે. લાઈવ આરતી, લાઈવ સમાધિના દર્શન તમને થાય છે.
પણ અમે એવા ટાઈમે ગયા હતા કે અમારે કોઈ પણ લાઈનમાં ઊભું રહેવું પડ્યું નથી.
આ જો લાઈવ સમાધિના દર્શન તમારે થાય છે.
અને આ જો ટીવીમાં લાઈવ દર્શન પણ અંદર સમાધિના તમને થઈ શકે છે. અંદર બહુ ભીડ હોય તો અહીં લાઈવ દર્શન પણ આપેલા છે. અને અમે ચલો સીધે સીધા પહોંચી જઈએ અંદર દર્શન કરવા માટે. જો અમને ચોખ્ખે ચોખ્ખા દર્શન થઈ ગયા છે, અમે ચોખ્ખા એકદમ દર્શન થયા છે. અને આ છે બંગલો, સિંદુરાવાળાનો બંગલો, અને અહીંયાથી નીકળવાનું છે તમારો રસ્તો. હવે પછી આપણે આ રામદેવ પીરની ગુરુના ગુફાએ આવી ગયા છીએ, બાલીનાથનો ધૂણો. આપણે ત્યાં કને પણ બાલીનાથ રામદેવ પીરના ગુરુનું દર્શન કરી લઈશું અને પછી આપણે નીકળી જઈશું. હવે મળીશું નવા વિડીયોમાં. જય બાબા રે, જય રામદેવ પીર, જય.